રાજભાઈ આવે રમવા માટે. કેમ ગાય ગામાં બંધન તાણવા જવું છે ને આપણે છે ને મોડું થઈ ગયું છે એટલે બટ્ટા હાથથી બલાય વાલીને એવા આમ ઘમઘમાટી કારાજભાઈ બગલા બેસી જાય ને એટલે પછી ખાઈ જાય હું, એટલે ફાસ ચાલુ પડે. બેકગ્રાઉન્ડ અત્યારનો શું કહેવાય નજારો મસ્તનો છે કા.
નજારો.
આ બે જણાનું શાક છે, મારી એમાં છે થોડુંક, મારે એટલું આવેલું છે, ઓછું છે. ઓલું બે જણાનું હતું એટલે એક એક જણાનું એટલું તો રેડી જ એટલું આવેલું છે તાણમાં. હવે ફાઇનલી રાજભાઈ પાછા આવે છે. જુઓ કૈસલો છે ને ઝાર મેલ નોખો તો પાડી દીધો, પણ છે ને કરડી ગયો અડને ઝાર ને ફાઇનલી કૈસલો તો કાઢી નાખ્યો.
એક લીંગુ તોડી નાખ્યું.
એક લિંક તો આમ કેમ છે એ ખૂટે તો પૂગી જતા તો આપણા બધા થઈ ગયા ફરાર છે કે બધી અલગ અલગ. તમને કોઈ કોમેન્ટ આવી કે એકના એક કૈસલા ને બતાવતા ને, તો આમાં છે આપણો કૈસલો. જો આમ ઝીંગા કેમ ઝીંગા કાંઈ ન ઘટે, તાજે તાજા બનાવી નાખવાનું છે શાક, પછી છે ને ખાઈને સુઈ જવાનું. મિત્રો બધાને જય માતાજી અને બધા કેમ છો? બધા મજામાં છો? આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. અને છે ને છેલ્લે લગી વિડીયો જોજો એટલે મજા આવ્યા કરશે. કેમ કે આપણે છે ને બંધને જવાનું છે. હમણાં આપણે બે ત્રણ બંધને જાતા તો ખરા પણ વિડીયો ન બનાવતા હું, કેમ કે એક દી શાક બનાવ્યું, એક દી ફિશિંગ કરવા જાય, એવો બધો વિડીયો મૂકતા. તો આજ આપણે જવાનું છે ફાઇનલી બંધને. હાલ્યા જઈએ છીએ અત્યારે, રાજભાઈ આવે ને આપણે જવાનું છે. તો આજના વિડીયો છે ને મજા આવવાની છે એટલે છેલ્લે લગી વિડીયો બના રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો તો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ ને આપણે સારા એવા ફંદા કરવાના હોય. જો આ છે આપણી કેડી ને આવડા હાલ્યા જઈએ છે આનિકા. રાજભાઈ આવે રમવા માટે. કેમ ગાય ગામાં બંધન તાણવા જવું છે? હાલો હાલો નીકળીએ ગાય ગામ. આપણે હાલતી નથી ગયા છીએ, આપણે મળીએ સીધા બંધને જઈને નથી. આપણે તો ફાઇનલી બંધને છે ને પૂગી ગયા આમ તો. ને આપણે છે ને મોડું થઈ ગયું છે એટલે બટ્ટા હાથથી ભલે હાલીને એવા આમ ઘમઘમાટી કારાજભાઈ
પાછળ પડે ભાઈ, પાણી વયા જાય તો.
ફાસ્ટ તો હાલવું પડે ને ભાઈ, પાણી તો વી ગયા બગલા બેસી જાય ને એટલે પછી ખાઈ જાય હું, એટલે ફાસ્ટ હાલવું પડે. બગલા બેસી ગયા, આનકા બહુ નથી. સૂર્ય ભગવાન હાથમાં ગયા. જો બેકગ્રાઉન્ડ અત્યારનો શું કહેવાય નજારો મસ્તનો છે કા.
નજારો અત્યારે હોય દી મસ્ત. સવારે દીવ કે દીવા
દરિયાનું લોકેશન તો હોય જ.
દરિયામાં મને મજા જ આવ્યો કરે.
સાંદા તા સડી ગયા ને તીવો આપણે બંધન મેલી તો પાણી નહીં નીકળે. ક્યારેક ક્યારેક છે ને આ સાંદામાં ઉગે ને તા તો બંધન મેલી પાણી નીકળી જાય ને આપણે ઘાત મારીને વી આવી.
ચાંદો ઉગે તો પાણી થઈ જાય.
એટલો કંઈક મોડું થઈ ગયેલું છે એમાં પાણીમાં કંઈક એટલો ફેર હોય એમ એવું છે ને. આપણે તો કંઈક તાણમાં જવું જોઈએ. આપણે મોજા ઠપકારી એટલે ઠેલીમાં જોઈ મોજા તો ને આપણે ઝાર તો મૂકેલા છે, પણ ઝારમાં શું આવે કે ખબર નહીં. કાલે એક નાની વરેડી હતી 2-3 કિલાની ને આજ તો જોઈએ આપણે પછી શું આવે એમ. થોડું થોડું તો વીટ ગયેલું દેખાય, સારું દેખાય, બધું દેખાય. કારજભાઈ હાલો તો હવે તાણમાં દેખું ને
હમ. હા, તાણું થઈ હાલો.
કાંઈ ઉભા ઉભા તો બહુ નહીં કાઢતું, પણ આવશે તો ખરું ને શાક.
પાણી પાણી.
માછલા પકડો તો ગયા તો માછલા પકડીને હવે ગુડાઈ ગયા છે ડોગલામાં ઠલવવા. શાક આવેલું છે એટલું તો રાજભાઈ તો છે ને સીધા ઝાર જોવા મોકલી દીધા, કેમ કે મોડું ન થઈ હાટું. આ બે જણાનું શાક છે, મારી એમાં છે થોડુંક. હે રાજભાઈ મને હાથ કર્યો છે કે આવે એમ કંઈક હશે તો જ હાથ કર્યો છે. આગળ જઈએ આપણે ઠલવી નીરેથી. મારે એટલું આવેલું છે. આમ હું તમને ડોગલામાં બતાવું.
આમ અંધારું અંધારું છે ને ઢૂમલા ને એવું વધારે છે. મારી એમાં ઢૂમલા છે. આમ જોઈએ આપણે ઢૂમલા ઢૂમલા વધારે છે. બીજું તો કાંઈ ઝીંગા બીંગા તો બહુ નથી. શાક ડીમ પડી ગયું, કેમ કે ટાઈટ પડી ને એટલે ટાઈટ જેમ પડે એમ શાક ડીમ પડે. ગરમી પડે ને એમ વધે. તો ગરમી પડે તો સારું કહેવાય કાં, ગરમી હમણાં તો પડશે નહીં. તો આપણી એમાં એટલું શાક છે, ઓછું છે. ઓલું બે જણાનું હતું એટલે એક એક જણાનું એટલું તો રેડી જ કહેવાય. રાજભાઈ તો ઓલી લીકા છે ને, મને ના બોલાવ્યો છે એટલે કંઈક તો હશે, હું હોય ને ખબર, કંઈક હશે એમ, કસલો હોય કે વરેડું હોય એવું ગમે કે હશે. રાજભાઈ ત્યાં કહું રાજભાઈ હા જરા અમે ના તો કંઈક મહેનત કરે ને. ના આપણે જવાનું છે આગળ. સૂર્ય ભગવાન તો આથમી ગયા અત્યારે. આવા ઓલા શું કહેવાય, કંસ કહેવાય કે એવું કંઈક કહેવાય, એ પીડા છે. એટલે આવું છે ને કાયમિક થઈ. સાંદામાં તો તા ચડી ગયા. આપણે આવ્યા ત્યાં હતા ને હવે તા છે. પાણી આઘા તો ગયા પણ ઓછા આઘા ગયા. હવે હું છે ને ચટકું રાજભાઈ પાસે, એટલે હુતું છે ને ત્યાં તમને બધું દેખાડી દઈને. આપણે એટલું આવેલું છે તાણમાં. આપણે તો અહીં જવાનું છે કઈ કામ. મોજા તો પહેરવો છે, કેમ કે આગળ વરેડી હતી આમ. મોજા પહેરીને હાલ રાખું. રાજભાઈને મોજા તો અમે આપણે ના કાઢતા જાવું. રાજભાઈ કંઈક મહેનત કરે છે તો હું એ તો આપણને ખબર નહીં. આગળ છે ને મારા પગે વરેડી એવી પણ હારી સટકી ગઈ તો આપણે ગોત છે હવે, કેમ કે હવે તો પાણી વળી ગયા તો હવે તો જડી જાય. તો આપણે હવે જઈએ સીધા રાજભાઈ પાસે. ગારો છે ના તો ધોમ. આપણને રાજભાઈ બોલાવતા હતા, આપણે છે ને પૂગી ગયા છીએ, પણ રાજભાઈ આમ વહી ગયા. તો રાજભાઈ થોડાક ધાર બાકી છે ના જોવાના, તો એ જોવે છે. ને અહીંયા છે કસલો, કસલો છે મોટો, એટલે આપણને બોલાવેલા છે. કસલી છે એટલે કિલોગ્રામની, આપણે કિલો કિલો નથી કસલા કા. હમણાં છે ને આપણા કાંઠામાં વધારે આવી ગયેલા છે. જો છે ને મસ્તનું પીસ. રાજભાઈ તો આમ જોતા જોતા જાય છે. આપણે આગળ એને કાઢવાની પ્રોસેસ ચાલુ કરીએ કે આ રાજભાઈ આવીને કાઢશે. તો કાલ છે ને એની કાંઈ વરેડું આવ્યું પણ 2-3 કિલોનું હતું. અત્યારે જો ઉદયપુર પડ્યું છે મસ્ત. આપણું બંધારણ થઈ ગયું છે આની કા. હું છે ને આની અહીંયા ઠેઠ તાણ તો ઓલું ગોદ દેખાય ને ના નહીં એટલે હાલીને આવ્યો ને અહીંયા એવો કઈ ગામમાં તો અહીંયા બેઠા સાહેબ. તો સાહેબ મેં તમને દેખાડી દીધા ને આગળ આપણે કાઢવાના છે ને. હવે ફાઇનલી રાજભાઈ પાછા આવે છે જુઓ. ને લાલો છે કે રાજભાઈ? લાલો લાલો લાલા છે ને આપણે કાંઈ હે ફીણ આવી જાય ને આખું કાઢીને ઓલું ફરીને.
પીણ આવી ગયા ભાઈ, પીણ આવી ગયા. ગોઠે ગોઠે સુધી ગારો.
હા છે લાલો તો
એક લાલો પડ્યો, એક ઓરેડી છે નીચે.
અહીં છે.
અહીંયા છે કસલો.
આપણે કંઈ કેટલો કાઢ્યો નતો. મેં કીધું રાજભાઈ આવું કાઢશે એટલે લીંગા હોતો નીકળશે એમ. જો
છે તો મસ્ત નથી.
મસ્ત તો હાથ કર્યો ને મને અહીં. આપણે પેલા કાઢીને લઈ. કેટલો છે ને ઝાર મેલ નોખો તો પાડી દીધો, પણ છે ને કરડી ગયો અડને ને ઝાર ને બધાને. તો છે ને મૂકતો નથી, મૂકી દે.
મૂકતો ને અહીં
લીંગુ ખૂટ નીચે તો આગળ થાત મૂકી દે, પણ લીંગુ
લીંબુ ભંગી તો મૂકી દે, પણ લીંબુ નો ભંગાય ને ભાઈ.
તો પછી છે ને સારું થંબનેલ ન આવે. લીંગુ તો આપણે રાખીએ ને. તમે એક દી કહેતા કે એકનો એક કસલો બતાવો, પણ એકનો એક ને બતાવતા આપણે ભાઈ બધા છે ને બધા એકનો એક કસલા એક આવ્યો જ ને વિડીયોમાં કસલા આવતા જ આપણે.
અત્યારે બમ પકડી ગયો ભાઈ.
<laughs> કાપી તો હું નાખી આમ તો હાવ ઢીલી નો કા.
હવે કાપી નાખશે કેમ? આમ ઢીલો કસલો છે, આમ કરડી ગયો એટલે તમે જોવું પડે આપણે. જો
<laughs> હાલો આપણે મુકાવી પેલા તો.
તો
આપણે એને ફાઇનલી કસલો તો કાઢી નાખ્યો.
ભાઈ એક લીંબુ તોડી નાખ્યું,
એક લીંગુ તોડવું જ પડ્યું ફાઇનલ પછી કા,
તોડવું જ પડ્યું ત્યાં સુધી ન મેળવ્યો. અને જો તમે કસલો
કેમ કે કસલું છે મસ્ત ને, એક લીંગુ છે, એક લીંગુ તોડવું પડ્યું. તો આમ કેમ છે, જોરદાર છે કસલા તો આપણે બધા જોરદાર જ આવે છે.
મસ્ત છે. કસલી કસલી છે, કસલી
જો
કિલોનો નહીં હોય, કિલોમાં થોડુંક ઓછું છે.
આજ કિલોમાં થોડોક ઓછો છે, નકર તો બધા કિલો ના આવતા ને.
હા, આજ 0.75 કિલો જેવું છે. હાલો હવે આપણે ભજી કાંઠે બનાવી શાક.
કેમ કે હજી તો હા શાક તો બનાવવું જોઈએ ને.
શાક તો બનાવવું જોઈએ, કસલું આવ્યું છે.
આપણે આવવાનું જવાનું છે ને, અંધારું થઈ ગયું ઘણું બધું.
તો હોંડિયા ખાવાના હતા પણ કસલું આવી ગયું એટલે કસલા ખાવાના.
હોંઠિયા ખાવા નતા પણ કસલો આવજો તો હવે તો કસલો જ ખાવો પડે ને. હજી તો લગભગ આવડા લાગે છે તો હું ના જઈને હજી તો શાક આવ્યું છે ને હાયકા છે.
છે
તો આપણે કંઈક વિચારીએ ભાઈ, કાઠે દઈને શાક હશે તો હું બતાવી દઈ. શાક તો હશે જ ને કે આપણે જાવ તો વીણાઈ તો જાય ને. એ ખૂટે તો પૂગી જતા તો આપણે બધા થઈ ગયા ફરાર, એટલે કે ખોલા ભેગા થઈ ગયા આપણે ઘેર. રાજભાઈ તો પાણી પીવે, આપણે થોડુંક પાણી ઠપકર લેવાનું છે. કેમ
એટલું હાલીને આવે તો ગમે એને તરે લાગી જાય ભાઈ.
ટાઈટ છે થોડી થોડી કા
ટાઈટ તો હોય જ ને અત્યારે. કેમ
હે ને. આપણે આગળ કાંઠા ભેગું થવાનું છે ને પાણી આગળ વીરે આવશે, કેમ કે જો પાણી આ કારી પટ્ટી દેખાય ને એ પાણી છે ને ઓલું દેખાય ને દીવો એ તો કંઈક વાહન છે મોટું બહાર હાયલું નહીં જતું.
મોટું જહાજ.
હા જહાજ હાયલું નહીં જતું, એ પડ્યું છે ને અહીંયા કા
હા, લંગર છે.
લંગર કરેલું છે પણ ઢહડાતું જાય એમ છે.
2-3 દી થશે.
2-3 દી પીડ્યું ને અહીંયા. આપણે તો આ ખોયલા બોયલા લઈ લઈ, આપણે મોજા ઠેલમી નાખી દઈ. મિત્રો અહીંયા કાંઠે પૂગ્યા ને તો આ બધું શાક તો વેસાતું ને વેસાઈ ગયેલું હતું ને અડધું એમ હતું ને ઘરા કરતા લાટ બધા ને, એટલે આપણે પછી બહુ ઓલું ન કર્યું. શું કહેવાય, આપણે તમે જોયેલું જ છે શાક તો હતું જ તે થોડુંક એવું બહુ લાટ તો નહોતું. આપણે કસલો આવ્યો ને એ તો રિપેર કરવાનું ચાલુ છે. ને હું તમને કહેતો ને હું તમને ઠીકું બતાવી હા જરી છે કે બધી અલગ અલગ. તમને કોઈ કોમેન્ટ આવી કે એકના એક કસલા ને બતાવતા ને, તો એકના એક થોડા બતાવતા એ લાવણી ગાંડા માણસ થોડા છીએ એમ, એકના એક બતાવી. આમ જો ઝીંગા ખૂટવાનું ચાલુ છે, કેમ કે અત્યારે શાક તો બનાવવું પડે ને. તો આજે તાજા ઝીંગા ને આમાં છે આપણો કસલો. શું છે શિવરાજ?
કીશું.
કસલો છે?
હા.
કેવડો છે?
મોટો.
તું પકડીને લઈને પકડ. આપણે લીંગા બીંગા તો ખૂટ નહીં ખાવા નહીં, કેમ કે મૂક્યું નહોતું એક લીંગું તો, એ તો તમને ખબર જ છે. જો આમ ઝીંગા કેમ, ઝીંગા કાંઈ ન ઘટે, તાજા તાજા ફ્રેશ. આગળ બનાવી નાખવાનું છે શાક, પછી છે ને ખાઈને સુઈ જવાનું. શાક બનાવી તો પછી ખાઈને હોવાનું હોય ને. અહીંયા તો પછી શાક ને એવું પીડ્યું છે. મીંદડા કરે છે મજા ખાલી, બીજું કઈ નહીં. રાજુભાઈ બધા અંદર બેઠા. જો મીંદડા, આ બધી સાખડા ને એવું પડ્યું, એ તો કોઈ લઈ નહીં કઈ. ને બહાર છે ને સાંધામાં એટલે ચડી ગયા. ને આ ઓલું વાહન હું તમને બતાવતો હોય ને, એ ઘણું બધું કાંઠે આવેલું છે. આ પડ્યું ઠેઠ ક્યાં દઉં, આજ ઘણું બધું કાંઠે આવ્યું. અમે બહાર ગયા ને તે દી હતું બહાર, પણ આજ કાંઠે આવી ગયું. તો હું હોય પ્રોબ્લેમ એ તો આપણને ખબર નહીં. આપણે વિડીયો છે ને પૂરો કરી દઈએ. તો વિડીયો કેમ લાગ્યો એ કોમેન્ટની અંદર કહી દેજો, અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ તો કરી લેજો, કેમ કે આપણી ચેનલની અંદર છે ને નવા નવા વિડીયો આવશે મચ્છીના, બધાય કરિસલાના, ઝીંગાના, ટીટણના, બધાય મસ્ત બોલીને જાવ તો મસ્ત બોલીને જવાના એ વિડીયો આવશે. એટલે સબસ્ક્રાઈબ તો કરી લેજો, મજા આવશે વિડીયો જોવાની. એટલે છે ને સબસ્ક્રાઈબ કરી લેવાની, લાઈક આપી દેવાની, કોમેન્ટ કરી નાખવાની, બધું કરી જ નાખવાનું આપણો વિડીયો. હું ચલો તો આપણે આજના વિડીયોમાં પણ ઘણા એવા ફંદા કરી નાખ્યા. તો રામે રામ ડાયરાને.